નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું સૌથી મોટું નિવેદન, હું કોઈ પ્રેમનો વિરોધી નથી, પણ કોઈ મોન્ડેડ સોપરેડી કરી રાજ્યની દીકરીઓને નુકસાન પહોંચાડે તે નહીં ચલાવી લેવાય. કાયદાકીય પુસ્તક વાંચીને નહીં, પણ દિલથી અધિકારીઓને વિચારીને કાર્યવાહી કરે. ગુજરાતની બોર્ડર સુધી આવું નહીં ચલાવી લેવાય. લવ જેહાદ નહીં ચલાવી લેવાય.
અભિનંદનને પાત્ર છે, પરંતુ આનાથી આપણે સંતોષ નથી મેળવવાનો. ગુજરાતની અંદર આ પ્રકારના ગુંડાઓ કે જે ટપોરી છે, જે સામાન્ય નાગરિકોને ક્યાંક ને ક્યાંક આવા લોકોથી પરેશાની છે, ચિંતા છે, એ ચિંતા દૂર કરવા માટે આવનારા એક વર્ષમાં આપણે આ અભિયાનને વધુ નીચે સુધી કઈ રીતે લઈ જઈએ તે દિશામાં આપણે કામગીરી કરવી જોઈએ. હું કોઈ પ્રેમનો વિરોધી નથી. બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે, પરંતુ કોઈ બી મોડેસ ઓપરેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં.